શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા 54માં સમૂહલગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવશે. Story by Karan Vaghela, Maa News Kutch.
Kutchi Bhanushali સમાજની વાત કરીએ તો વર્ષોથી શિક્ષણ ક્ષેત્ર હોય, સમાજને ઉત્થાનની વાત હોય કે દરેક સમાજ માટે કાંઈક ને કાંઈક આપતું સમાજ છે. અને મુંબઈમાં વર્ષોથી વસી અને કચ્છને સતત ચિંતા કરતું, કચ્છનું સતત ચિંતા કરતું સમાજ કહેવાય તો અમુક સમાજોના જે નામ લઈએ એનામાં ભાનુશાલી સમાજનો પણ ઉલ્લેખ થાય. વાત કરીએ સમૂહલગ્નની તો વર્ષો પહેલાં જે સમૂહલગ્ન વિશે સમાજ જાગૃત પણ નહોતું ત્યારથી એ લોકો સમાજ સમૂહલગ્ન કરે છે. આજે 54મો સમૂહલગ્ન મહોત્સવ કરવા જઈ રહ્યા છે ત્યારે સમાજના અગ્રણીઓ સાથે વાત કરીએ, શું છે આયોજન અને આ આયોજન પાછળ કેટલી મહેનત થઈ છે, સમાજના લોકોએ કેટલો આનામાં ભોગ આપ્યો છે, શરૂઆત થઈ ત્યારે કેવી રીતે શરૂઆત કરવામાં આવી એ સમગ્ર માહિતી મેળવીએ.
જય ઓધવરામ. મારું નામ રણછોડભાઈ નંદા, કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ. જે ભાઈએ વાત કરી, આ મારો આ 54મો સમૂહ લગ્ન છે. લગભગ સમજી લો તમે 40 વર્ષ પહેલાંથી આ સમૂહ લગ્નની સ્થાપના થઈ. ત્યારથી સ્થાપિત દાતા એવા કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર, પરસોત્તમ શિવજી ચાંદ્રા પરિવાર, એમના સુપુત્રો કરસનભાઈ અને હરિભાઈએ સ્થાપિત નામ લીધું અને 54 સમૂહ લગ્ન અમારા જ્ઞાતિના અહીંયા કચ્છમાં થયા છે. અને હમણાં જે આપણો 54મો સમૂહ લગ્ન છે ભુજ માધાપર અંજાર હાઈવે ઉપર, આ તમે જોઈ લો છો અહીંયા જે સમિયાણું બંધાયું છે 54માં સમૂહ લગ્ન નિમિત્તે, તો એમાં અમારી આખી જ્ઞાતિ અને એમના મુખ્ય દાતા 54માં સમૂહ લગ્નના મુખ્ય દાતા એવા જયેશભાઈ વડોર, વિનોદભાઈ વડોર અને રાજેશભાઈ ગજરા એ પરિવારે લાભ લીધો છે. તો આ સમૂહ લગ્નમાં વધારેમાં વધારે જ્ઞાતિજનોને અહીં હાજરી હોય અને આશીર્વાદ એવા વધારેમાં વધારે જ્ઞાતિજન આવે. અને વાત કરી અમારા અહીંયા મુંબઈમાં પણ અમારા સમૂહ લગ્ન 96 સમૂહ લગ્ન પૂરા થઈ ગયા છે. 96 સમૂહ લગ્ન એટલે 100માં ખાલી 4 જ ઓછા છે. ત્યાં પણ અમારા સમૂહ લગ્ન છે. અમારી જ્ઞાતિની જેટલી પણ વસ્તી છે, અમારી જ્ઞાતિની લગભગ વસ્તી હશે 92,000 જેવી. અમારી જ્ઞાતિની વસ્તી હશે 92,000 જેવી, કદાચ વધારે પાસે, પણ 92,000નું અમારા પાસે રેકોર્ડ છે. અને અમારા પાસે, અમારી સમાજ પાસે બધું જે આપણને જોઈએ, મતલબ બધી માહિતીઓ છે. પણ વધારેમાં વધારે અમારી સમાજ અહીં એજ્યુકેશન, અહીંયા બોર્ડિંગો ચલાવે છે. મુંબઈમાં અમારે હમણાં જે ભાનુશાલી વાડી, નેરુલમાં અમારી ભાનુશાલી વાડી અને એરવલી અમારું નોલેજ સેન્ટર, અહીંયા ભુજમાં અમારી બોર્ડિંગ અને ગાંધીધામમાં અમારું હોસ્ટેલ છે, અતિથિગૃહ છે, અને નલિયામાં અમારી બોર્ડિંગ, માંડવીમાં અમારી બોર્ડિંગ અને પૂનામાં અમારી બોર્ડિંગ અને વલ્લભ વિદ્યાનગરમાં અમારી બોર્ડિંગ અને અમદાવાદમાં અમારું કન્યા છાત્રાલય હમણાં ચાલુ છે. અહીંયા ભવિષ્યમાં અમે ત્યાં મોટામાં મોટો કન્યા છાત્રાલય બનાવવાના છીએ, જ્યાં 125થી 140 જે કન્યાઓ છે અહીંયા ત્યાં ભણી શકે એવી અમારી સમાજની ખાસ જ્ઞાતિ માટે કામ કરવાનું અમારું સૂત્ર છે. જનસેવા એ પ્રભુ સેવા, આ જનસેવાનું કાર્ય છે. અને આ સમૂહ લગ્ન માટે જે પાવર ગ્રુપે મહેનત કરી છે એ આપણે જે કાલે અમારી જ્ઞાતિના જે પણ જ્ઞાતિજનો અહીંયા આવશે એટલે 32 નવયુગલ અહીંયા પોતાની નવી જિંદગીની શરૂઆત કરશે, પ્રભુતાના પગલાં પાડશે. એમાં આશીર્વાદ દેવા અમારી જ્ઞાતિ જરૂર પધારે અને જેને જેને આ દાતા પરિવારે આમંત્રણ આપ્યા છે, સમાજ આમંત્રણ આપ્યું છે, બધા અહીંયા પધારે અને જુએ કે ભાનુશાલી સમાજ શું કરે છે. અને પાવર ગ્રુપનું ખાસ ઉલ્લેખ કરીશ, પાવર ગ્રુપ, નલિયા મહાજન અને દેશ મહાજન અને સેવા સમાજ એ બધા મળી કરીને આ કામ કરે છે. જ્ઞાતિનું કામ છે, અમારી સમાજ બધા માટે કામ કરે છે. જનસેવા એ પ્રભુ સેવા એ અમારું સૂત્ર છે. ખૂબ ખૂબ આભાર. જય ઓધોરામ, જય હિંગલાજ.
મારું નામ લક્ષ્મીદાસ લીલાધર કટારમલ, પણ બધા મને LLB નામથી જ ઓળખે. આ અમારો કચ્છ ખાતેનો 54મો સમૂહ લગ્ન છે, જેમના શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ આયોજિત શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટ્રસ્ટ, શ્રી કચ્છ નલિયા ભાનુશાલી મહાજન અને આ સમૂહ લગ્નના સૌજન્ય દાતાશ્રી પાવર ગ્રુપ ભાનુશાલી મહાજનના સથવારે જે આ સમૂહ લગ્ન માધાપર મધ્યે યોજાઈ રહ્યો છે, એમાં 32 યુગલો, 32, 32 નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, 32 દંપતી. આજનો જે આ પ્રોગ્રામ છે, આ 54મો સમૂહ લગ્ન, એમાં સમજી લો કે 19 વર્ષના છોકરાથી જે વિદ્યાર્થી છે, 18 વર્ષના તો કોલેજમાં જાય છે, ભણે છે, તે એ છોકરાથી માંડી અને 74 વર્ષ સુધીના અમે બધા દાદાઓ, વરદાદાઓ, વડીલો રાત દિવસ એક જ રટણ કરીએ છીએ કે આ સમૂહ લગ્ન ભવ્યાતિ ભવ્યાતિ ભવ્ય થાય, રેકોર્ડ થઈ જાય. અને આ પાવરપટ્ટી જે અમારો ગ્રુપ છે, પાવરપટ્ટી ભાનુશાલી મહાજન, એનો પાવર આખી ભાનુશાલી જ્ઞાતિ વટથી જુએ. ભાનુશાલી સમાજમાં જે દરેકને અલગ અલગ ખાતા મળે, એમાં મને 2008થી આ પાવરપટ્ટી મહાજનનો ઇન્ચાર્જ મંત્રી છું કે પાલક પ્રધાન છું કે જે છું, તો આ 72 54મો સમૂહ લગ્ન, સેવા સમાજનો સમૂહ લગ્ન મારા ઘરે થઈ રહ્યો છે, એ માટે હું ગર્વ અનુભવું છું.
ભાનુશાલી દેશ મહાજનના મહામંત્રી તરીકેની જવાબદારી છે અને ભુજમાં જ્યારે સમૂહ લગ્ન આયોજન છે ત્યારે સમગ્ર કચ્છનું મુખ્ય મથક છે અને એમાં પણ ભાનુશાલી સમાજના અત્યારે આમાં 78 ગામની અંદર અમારી હાજરી છે અને દરેક ગામમાં ભાનુશાલી સમાજના હાલે આ વ્યવસ્થાને તમે ધ્યાને જોતા એવું લાગે છે 25,000થી 20,000થી 25,000 લોકો અમારી સમાજના અહીંયા ઉપસ્થિત થશે. ઘણા બધા રાજકીય આગેવાનો પણ અહીં અમારા જે સમાજના આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત થઈ અને જ્યારે જ્યારે સમૂહ લગ્નનું આયોજન હોય તો દરેક જ્ઞાતિજન આ કાર્યમાં જોડાય છે, પોતાનો સાથ સહકાર આપે છે. અત્યારે પાવર ગ્રુપ ભાનુશાલી મહાજનના યજમાન પદે આ યોજાઈ રહ્યો છે, ત્યારે દરેક સમાજના જ્ઞાતિજનોના મહાજન મંડળ બધા યંગસ્ટાર દીકરાઓ પણ આની અંદર ખૂબ કાર્ય કરી રહ્યા છે. અને ખાસ તો અમને આનંદની વાત આ છે કે જેટલા પણ અમારા બધા મિત્રો છે એમના સાથ સહકારથી ખૂબ મોટામાં મોટી ભેટો નવયુગલોને પણ આપી અને એમને પ્રોત્સાહિત કરી અને સમાજના સાથે એક તાંતણે આ બંધાવવાનું કાર્યક્રમ છે. આને અમે સમૂહ લગ્ન સાથે જ્ઞાતિ મેળાવડાનો પણ એક ભાગ માનીએ છીએ, એવું અમારું ખૂબ મોટું આયોજન છે. અમારે આખી સમગ્ર ટીમ મારી સાથે અહીં તમે જોશો તો લખમસિંહભાઈ, જયેશભાઈ, રાજેશભાઈ અને સમગ્ર શંભુભાઈના નેજા હેઠળ આખું આયોજન એવું થયું છે કે સમગ્ર ડોમની અંદર અમે ફોગના માધ્યમથી, કુલરના માધ્યમથી અને મેડિકલની સેવા ઊભી કરી છે અને આખું ફ્રૂટ્સની વ્યવસ્થા અને જમવામાં પણ એક અલગથી એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે જેના કારણે કોઈ પ્રોબ્લેમ ન થાય. સાથે સાથે જેમ પાણીનો ઉપયોગ છે એનો પણ ખૂબ મોટી અહીં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને આખું સામિયાણું આખા 20થી 25 હજાર માણસોને સમાવી શકે એ ટાઈપની ખુલ્લી વ્યવસ્થા, કુલરો, ફ્રીજ, એસી, ટેન્ટ એસી પણ અમે અહીં આ લગ્ન વ્યવસ્થામાં બંધાવ્યો છે અને સમાજના દરેક જણ અલગ અલગ પોતાની વ્યવસ્થામાં રહી શકે એવી રીતના આખી વ્યવસ્થા આ બધા મિત્રોએ ઊભી કરી છે. એમને ખૂબ ખૂબ સમાજ વતી ધન્યવાદ આપીએ છીએ.
મારું નામ લખમસિંહ ભાનુશાલી, મહામંત્રી ભુજ ભાનુશાલી મહાજન. અમારે પહેલેથી જ આખો પ્રોજેક્ટ છે પ્રી પ્લાનિંગ. અમારા દાતા પરિવાર છે જયેશભાઈ વડોર, એ આખા ઘણા બધા રાજકીય કાર્યક્રમ, સામાજિક કાર્ય કર્યા છે. એનો ખૂબ અનુભવ આજે અમને આ કાર્યક્રમને મળ્યો છે. અમે આ બહાર જ આખું ગ્રાઉન્ડ છે, અમે ડીએલઆરના સ્ટાફ કરીને આખું અમે માપણી કરાવેલી છે. એમાં બસની ક્યાં ઊભી રહેશે, ટુ વ્હીલ ગાડી, આખી વોલેટ પાર્કિંગ કરી છે. અહીંયા 15 ડ્રાઈવર હશે. જે પણ માણસ અહીંયા મહેમાન આવશે તરત એની કને ગાડી લઈ એના નંબર આપી દેશે, ગાડી પાછી પાર્કિંગમાં હાલી જશે. એટલે કોઈ પણ ટ્રાફિકને અડચણ ન થાય એ રીતે અમે પોલીસ તંત્રને પણ જાણ કરી છે. એટલે પોલીસનો પણ અમને સહયોગ સાથે મળી રહ્યો છે. એટલે પૂરેપૂરી વ્યવસ્થા રાખી છે. અમારા સમાજનો એક નિયમ છે કે જે જે એરિયાના જજમાન હોય, દાતા પરિવાર, અમારે શું છે, કોઈ પણ પ્રોજેક્ટ કરે સંસ્થા, એનો લગ્નનો ખર્ચો તમામ જે તે સ્થાનિક દાતાઓ દેતા. આ જજમાનના જે સ્થાનિક અમારા જે દાતા છે ત્રણ છે, જયેશભાઈ મોહનલાલ વડોર, એ પણ અહીંયા ભુજ રહે છે.
રાજેશ મોહનલાલભાઈ ગજરા એ પણ ભુજ રહે છે. અમારા એક વિનોદભાઈ વડોર, મૂળ તો ગામે નિરોણા ભુજ જ છે, પણ અત્યારે વિનોદભાઈ વડોર છે ધંધા અર્થે આદિપુર રહે છે. એટલે ત્રણે ત્રણ સ્થાનિક જ છે. અને અહીંયા અમારા આખું યુવક મંડળ છે, માધાપરનું યુવક મંડળ છે, ભુજ ભાનુશાલી મહાજન. આમ અહીંયા અમારા નવ મહાજન છે, જુરા, લોરિયા, નિરોણા, આદિપુર, ગાંધીધામ. એ સમગ્ર જે આખી યુવા ટીમ છે, લગભગ 500 જણા છેલ્લા એક મહિનાથી જ્યારે પણ જેની પણ જે જવાબદારી એ જે જે ફેકલ્ટીમાં આગળ હોય તમામ યુવાનો રાત દિવસ મહેનત કરી અમારા જયેશભાઈ વડોર અને પાવર ગ્રુપ મહાજનના પ્રમુખ અમારા શંભુભાઈ નંદા તેમજ અમારા દેશ મહાજનના પ્રમુખ છે અમારા દામજીભાઈ જોઈસર અને સેવા સમાજના પ્રમુખ અમારા નરેશભાઈ શેઠિયાના માર્ગદર્શન હેઠળ પૂરેપૂરી એક પ્લાનિંગ સાથે એક શિસ્તબદ્ધ આયોજનબદ્ધ અમે દરેક કાર્ય કરી રહ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.